Audio Jungle.
Sankalchand Patel university સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલ ખાતે આંખોને લગતા તમામ રોગો માટે તારીખ ચાર છ બે હજાર ચોવીસથી તારીખ આઠ છ બે હજાર ચોવીસ સુધી મફત તપાસ અને સારવાર કરી આપવામાં આવશે. નૂતન જનરલ હોસ્પિટલના આંખ વિભાગ દ્વારા અત્યાર સુધીમાં છ હજાર કરતાં વધુ દર્દીઓના સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યા છે, તો આ કેમ્પનો લાભ મેળવો.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા N S N International English Medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ બાર સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા બોતેર વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, A P J Abdul Kalam Science Centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, Visnagar.
વિસનગર એપીએમસીના ચેરમેન અને ડિરેક્ટરશ્રીઓ દ્વારા વિસનગર નગરપાલિકામાં વરસાદી પાણીના નિકાલની કેનાલની સફાઈ કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આજે ચૌદ મહિના પછી કેનાલ બનાવવાની તથા સફાઈ કરવાની શરૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સંપૂર્ણ સફાઈની કામગીરી પૂર્ણ કરવામાં આવી હોય તેમ લાગતું નથી. ફક્ત ગંદકી અને કચરાના ઢગલા દૂર કરવામાં આવ્યા છે. જો આગામી દિવસોમાં જ્યારે ધોધમાર વરસાદ તૂટી પડશે તો એપીએમસીમાં વરસાદના પાણી ભરાઈ જશે અને વેપારીઓના માલ સામાનને પણ નુકસાન થશે. તો ત્યારે દગાલા વિસ્તારના જાહેર રોડ ઉપર બની રહેલી આ અધૂરી કેનાલ હાલમાં ખુલ્લી મૂકવામાં આવી છે, જે ભયજનક ગણી શકાય તેમ છે. અને જો આગામી આગાહી અનુસાર અચાનક વરસાદ તૂટી પડશે તો આ કેનાલ રોડની નજીક હોવાથી અને આ રોડ ઉપર વર્ષોથી વરસાદના પાણી ભરાઈ જતા હોય છે, ત્યારે રાત્રિના સમયે અહીંથી પસાર થતા કોઈ રાહદારી કે વાહન ચાલકોને અકસ્માત થવાની શક્યતાઓ વધી જતા હવે પાલિકા તંત્ર દ્વારા ગંભીરતાપૂર્વક વિચાર કરીને ચોમાસાની ઋતુ પહેલાં જ આ કાર્યવાહી કરવી જોઈએ. જો કે અમારી ચેનલમાં સમાચાર પ્રસારિત કર્યા પછી આ કેનાલની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે ચોમાસું શરૂ થાય તે પહેલાં કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગણી આ વિસ્તારના રહીશો કરી રહ્યા છે.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी।
अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.